હા, જો માતા મમ્મી માના બસ ખબર હોય તો.
So hey guys, welcome back to my new vlog. આજના વ્લોગમાં તમારું સ્વાગત છે અને હું છું હર્ષ વિસાણી. અને આજે આવ્યા હતા આપણે ખેતરે, કારણ કે થોડુંક રાયડામાં ગંદરા ઉડાડવાનો હતો અને કંઈક આવું છે જીરાનું હાલત પાણી પાયા પછી. તો આપણે હવે ઉડાડવાનું છે 5 એકરમાં ગંધરપ. પાણી વાર્યું તે દી માનમાં નીકળ્યો અને હવે તો ગંધરપ છાંટવાનો છે, તો ભારે કરી અને હવે છાંટ્યા સિવાય છૂટકો નથી. અને આજ છે કંઈક આપણું જીરાનું હાલત. તો ચાલો હવે કાંદરા છાંટવા માંડી છે, બીજી તો કંઈ નથી. તો ફાઇનલી આપણે મચ્છી ખાતર આવી ગયું છે ને આપણે આમાં છાંટવા માંડવાનો છે. બાકી ચાલો હવે. તો ગાઈસ, આવા છે કંઈક રાયડો નજારો અને આમાંથી આ બધો અરગોર ગોરી પછી આમાં છાંટવાનું છે ખાતર, મચ્છી ખાતર. તો આમ જોવા જાણે આવી અલગ છે ભાઈ આપણી. આવી અલગ છે, માનમાં નીકળે આમાં તો. હવે આમ ક્યારે સાંઢેલી કાંઈ નક્કી કેવા નથી. એક તો હાથ બળતરા કરે એમ કૂદી કૂદી નાખવામાં હાથ બળતરા કરે. અને આ તો પહેરવું જરૂરી છે, કારણ કે મોઢામાં ન જાય ને એટલા માટે. બાકી હવે કેટલો સમય લાગે છે આટલા બધા સારવાની જ છે આપણે. અને આ બધી શેડી શેડી થઈ જાય. એક તો એના લીધે હા બહુ ચડે. તો ચાલો હવે કેટલી વાર લાગે. તો ફાઇનલી દવા છાંટી લીધી છે ને દવા છાંટ્યા પછી કંઈક આવા આવા કપડાં થઈ ગયા છે ને બધામાં છાંટીએ. અને આ બાજુ આપણા મમ્મી પપ્પા દવા છાંટ્યા હતા. તો હવે દવા છાંટવાનું ચાલુ કરવું છે. આ 5 એકરમાં છાપ પરાઈ કરી આટલી છાંટી. તો ચાલો હવે દવા છાંટવા માંડવાનું છે. તો હે ગાઈસ, આપણે દવા છાંટીને ઘરે આવી ગયા હતા અને ઘરેથી આપણે હવે નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે. વાગ્યા છે 4, 5 વાગવા આવ્યા છે અને હવે જવાનું છે આપણે સુવઈ, બાઇક લઈને જવાનું. અહીંયા આવીને આપણે જોઈએ તો ટ્રેક્ટર પસાર પડી રહ્યો છે રમેશભાઈ પબ્લિક આવી છે જોવા માટે. આગે ને હાલા પાંચ કરને ભાઈ.
આવા છે ડ્રાઈવર. કેટલી મશક્કત કરે છે પણ નીકળતો નથી ટ્રેક્ટર. ટ્રેક્ટર ડ્રાઈવર છે આ. ચાલો હવે ઘેરે નીકળે, ટ્રેક્ટર જોઈએ. હા, દર્દ છે મારા બ્લોગમાં ને. હા, સાયકલ તો કામ આવી ગયા આપણને. તું હે ને અમારી બ્લેક ગાડી રાખ, હું આ તારી ગાડી રાખું. પણ આને ટાયર તો જો ગાઈસ, આ મારી બાઇક કરતા મોટા છે આ ટાયર. આ ક્યાંથી લઈ ગયા દસ? દસ. તો હેલો ગાઈસ, આજે આપણે કરવાનો તો પ્રેન્ક કોલ. કિશનભાઈ તૈયાર છો ને? તો આજે એક આપણે બલીનો બકરા બનાવવાનો છે, તો વિડીયો બનાવી લેજો કેવો હલવા. હે
બૂટી ગયાનો.
અને તું ક્યાંનો?
એમ હલો.
હા.
કેટલી આઈડી હવે?
કેટલું કેટલે?
કેટલી આઈડી? ઓ આઈડી તો હતી બની તો ખબર, પણ આ આઈડી ને મને ખબર ના, તું બોલે તે ખબર પડી.
હા, પણ તેમાં મેસેજ કેમ કર્યો એ કે ને, એ તો આઈડી તો ઠીક જ.
ભાઈ, મને લાગે ખબર જ નથી કે આ આઈડી કિરણ બેન ની છે. હા, જો માતા મમ્મી મને બસ ખબર હોય તો. હલો.
એટલે આમાં તો મેસેજ કેમ કર્યો એ કે ને ખાલી, બીજું કાંઈ નહીં. મારે તારે કોઈ વાત નહીં સાંભળી. મેસેજ કેમ કર્યો તેમાં?
મેસેજ કરતો તો થઈ જાય એમનો.
પણ મારા ભાઈ એમને મેસેજ ના થાય ને.
એ તો તારી વાત સાચી છે કે એમને મેસેજ ના થાય, પણ મને નથી ખબર કે આ કિરણ બેન ની આઈડી છે.
તો ભલે આ બ્લોગ એન્ડ કરી છે ને આવા નવા બ્લોગ માટે ભાઈને લાઈક અને સબસ્ક્રાઈબ બનાવજો. બીજા બ્લોગમાં મળી, ત્યાં સુધી જય શ્રી રામ.